ભાજપના વરિષ્ઠ નેતા નંદકિશોર યાદવે ટિકિટ કપાવા છતાં પક્ષના નિર્ણયને સહર્ષ સ્વીકાર્યો. નવા ઉમેદવારને આવકારીને કહ્યું, ભાજપે મને ઘણું આપ્યું છે, કોઈ ફરિયાદ નથી. બિહાર વિધાનસભાના અધ્યક્ષ અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા નંદકિશોર યાદવે પટના સાહિબ વિધાનસભા બેઠકો પરથી પોતાને ટિકિટ ન મળવા છતાં પક્ષના નિર્ણયને સંપૂર્ણપણે આવકારી ઉદાહરણ પૂરું પાડ્યું છે. તાજેતરમાં ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલી પ્રથમ ઉમેદવાર યાદીમાં 7 વખત ધારાસભ્ય રહી ચૂકેલા યાદવનું નામ સામેલ ન થતાં રાજકીય વર્તુળોમાં ચર્ચા જાગી હતી. જોકે આ ઘટનાક્રમ બાદ તેમણે તત્કાળ નિવેદન આપી સ્પષ્ટ કર્યું કે ભારતીય જનતા પાર્ટીએ તેમને ઘણું બધું આપ્યું છે અને તેમને પક્ષ પ્રત્યે કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી. પક્ષ દ્વારા પટના સાહિબ બેઠક પર નવા ઉમેદવાર તરીકે રત્નેશ કુશવાહાને તક આપવામાં આવી છે. આ નિર્ણય અંગે પ્રતિક્રિયા આપતા નંદકિશોર યાદવે નવી પેઢીના આગમનને આવકાર્યું હતું અને તેમને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે તેઓ પક્ષના નિર્ણયની સાથે છે. ઉલ્લેખનીય છે કે બિહારની રાજનીતિમાં એક મજબૂત આધાર ધરાવતા નેતા તરીકે યાદવે સતત 7 વખત પટના સાહિબના જનપ્રતિનિધિઓ તરીકે વિજય મેળવ્યો છે. વરિષ્ઠ નેતા નંદકિશોર યાદવે પોતાના નિવેદનમાં ભાજપના ઉમેદવાર તરીકે તેમને પટના સાહિબની જનતા તરફથી જ જે સ્નેહ અને સમર્થન મળ્યું છે તેને જીવનમાં ક્યારેય ન ભૂલી શકાય તેવું સૌભાગ્ય ગણાવ્યું હતું. તેમનું આ વલણ દર્શાવે છે કે સંગઠન પ્રત્યેની તેમની નિષ્ઠા પદ અથવા ટિકિટ કરતાં વધુ મજબૂત છે. તેમનું આ નિવેદન રાજકીય નીતિમત્તા અને પક્ષ પ્રત્યેની અડગ પ્રતિબદ્ધતાનું દ્યોતક છે, જે સકારાત્મક રાજકીય સંસ્કૃતિ માટે એક પ્રેરક ઉદાહરણ પૂરું પાડે છે.
मैं भारतीय जनता पार्टी के निर्णय के साथ हूं। भारतीय जनता पार्टी ने मुझे बहुत कुछ दिया है, मुझे पार्टी से कोई शिकायत नहीं है। पार्टी में नई पीढ़ी का स्वागत है, अभिनंदन है। पटना साहिब विधानसभा क्षेत्र के लोगों ने मुझे लगातार 7 बार विजयी बनाया है। उन्होंने जो स्नेह और प्यार मुझे दिया है भाजपा उम्मीदवार के रूप में, मैं उसे कभी भूल नहीं पाऊंगा। सबका आभार।